ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર થયા બાદ જ પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, ત્યારે એક પ્રચારમાં ચૈતર વસાવાએ મનસુખ વસાવા ઉપર તીર ટાંક્યું હતું અને સ્પષ્ટ કહ્યું હતું કે ત્રીસ વર્ષના શાસનમાં એક કાર્યાલય નથી ખોલી શક્યા, નથી પાપડ તૂટી શકતો, તો હવે તો શું? જો શું છે અહેવાલ.
એવા તો કયા પાંચ કામો કર્યા છે કે જે અમને આંખે ઓળગીને વળે? જે સાંસદથી સૂકો પાપડ ના તૂટતો હોય એ પાર્ટીમાં આવીને અમારે શું કરવાનું છે? જે સાંસદે ત્રીસ વર્ષ સુધી છ ટર્મ ચૂંટાયા, એક નાનું કાર્યાલય ના ખોલ્યું હોય એ સાંસદને પણ શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ.
ભરૂચ જિલ્લામાં ચૈતર વસાવા હવે સરકાર ઉપર ચાબખા મારી રહ્યા છે અને તેની વચ્ચે પણ ભરૂચમાં ત્રીસ વર્ષથી સાંસદ મનસુખ વસાવા પાપડ તો નથી તોડી શક્યા, પરંતુ એક નાનકડું કાર્યાલય પણ નથી ખોલી શક્યા તેવા આક્ષેપ સાથે ફરી એકવાર પુષ્પારાજના અંદાજમાં ડાયલોગ મારતા જોવા મળ્યા હતા.
એ લોકોને ખબર છે આ વખતે એમનો ગરબો ઘરે જતો રહેવાનો છે ભરૂચ લોકસભામાંથી. વારે ઘડે અમારા સાથીઓને, અમારા પરિવારને પોલીસ અને જંગલ ખાતાને આગળ કરીને હેરાન પરેશાન કરવામાં આવી રહેલા છે. એ ભાજપના નેતા હોય કે પોલીસના અધિકારીઓ હોય કે કોઈ પણ હશે, એ લોકોને બી કહીએ છીએ, અપના ટાઈમ આએગા, અપના ટાઈમ આએગા. જે દિવસે અમારો સમય હશે તે દિવસે તમારા પણ અમે મોર બોલાવી દઈશું. તો અફવા ફેલાવવા વાળા પણ ભાજપ વાળા હતા. અમને અમે એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, અમે ભાજપમાં આવવા વાળા લોકો નથી, ભાજપ સામે લડવા વાળા લોકો છે. આજે તમારી સામે અમે લડીએ છીએ. અમારા ઈમાનદાર કાર્યકરો આજે ટૂંકા મેસેજથી ભરૂચના જુદા જુદા વિસ્તારો અને જુદા જુદા જિલ્લામાંથી પણ અહીં આવ્યા છે. આજ અમારી તાકાત છે. ઘણા લોકોને હતું કે ચૈતરભાઈ એકવાર જેલમાં જશે પછી આ લોકસભા અમે જીતી જઈશું. એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.